અમારી પ્રોડક્ટ પકોડા બનાવવાની છે અને અમારી લીલિયા તાલુકામાં આ જ પોઝિશનમાં, આ જ ભીડમાં અમે પકોડા બનાવી રહ્યા છીએ. ઘણા ચાલીસ વર્ષથી અમારી પાસે પકોડાનું કામકાજ છે. પચીસ રૂપિયા આખા પકોડાના, આખા પકોડાના.
શક્તિ ફુલહાર આપણે. હા, એ મોટા બાપા છે.
લિલિયાના પ્રખ્યાત પકોડા.
લિલિયાના પ્રખ્યાત પકોડા. ત્યાં આમાં કોટિંગ માટે તમે બેસન યુઝ નથી કરતા?
ના, એ થોડું સિક્રેટ છે, એ નથી કહેવાય એવું.
અચ્છા. આવો નહીં, તમે એવું હોય મારો ફોન આવ્યો બીજી બીજું કંઈ નહીં, મને બે ત્રણ ફોન કર્યો હતો. કરો નહીં, જો અત્યારે આવતા હોય તો મળી જાય. હા, અત્યારે કઈ બી નથી આવ્યા ને આજે તમે? ઓકે ઓકે.
Varacha બેંકની બાજુમાં.
Varacha બેંકની બાજુમાં.
Kiran Chowk કરજો, Kiran Chowk.
Kiran Chowk, Varacha બેંકની બાજુમાં લિલિયાના પ્રખ્યાત પકોડા.
હા,
લીલિયા એટલે કઈ જગ્યા છે?
હા, જગ્યાનું નામ હવે.
કઈ જગ્યા લીલિયા? કઈ લીલિયા ગામ છે?
લીલિયા નાવલીમાં.
તાલુકો છે? અચ્છા.
અમરેલી જિલ્લાનો તાલુકો.
અચ્છા, અમરેલી.
હા, તાજા યુટ્યુબ પર ઉતારી ગયો હો.
હા, એ અમે પણ અમારા એક.
વરસાદ ચાલુ થાય એટલે તો.
અરે તો તો હજી ચાર તાવડા કરવાના છે.
હે.
હમણાં તાવડા લેવા જ ગયા ભાઈ.
અચ્છા.
બે માં નથી પહોંચી વળાતું કે.
બે નો થાય, ચાર કરવા પડશે.
વરસાદ તો ચાલુ નહીં થયો, પહેલા જ બે તાવડા તો છે જ. વરસાદ ચાલુ થાય એટલે ચાર ની બદલે છ થાય. પછી પ્રોફાઇલ લગાવડાવી દો ને. હા, એ ઉપર નીચે નીચે થઈ ગયું બાર. આજે બધું કામ પતાવીને જ જવાનો હતો. મને કીધું કે રાતના બાર વાગે લાવ બધું કરવા. ને કેટલા ટાઈમથી વેચો છો?
આમ તો આ જગ્યા ઉપર ત્રણ ત્રણ મહિના થયા,
એ પહેલા બીજે વેચો? ત્રણ મહિના જ થયા.
બાકી લીલિયામાં
સાહેબ, વધારે કરો ને એકાદે. હા, બસ.
ધીરેથી નાખો એટલે સ્લો મોશનમાં આવી જાય.
તો સાચી સાચીને કાઢવું પડે છે.
નકર અંદર પડે તો ઉડે.
ખુલ્લા રાખવા પડે, નકર તમારે હાવ ઓલા રહે,
ખુલ્લા જ રાખવા પડશે, નકર
વાંધો નહીં.
નકર લબર થઈ જાય.
લબર થઈ જાય.
તમારે બે પ્લેટ આપી દો.
ચાર પ્લેટ આપતો ભાઈ.
ચટણી, છાશ, મસાલો બધું નાખજો.
બધું આપે દાદા, બે જ મિનિટ ખાલી. રેડી.
હમ.
પેલે ભાઈ જવું બરાબર.
છાશ આપજો બે છાશ.
ચોકમાં જવાનું થાય એમ.
પાંચસો.
લાઈટ ચાલુ
કાકા ધક્કો નહીં મારે.
બેન મારજે, જો બે મહેમાન છે. જો સામે સામે ઘટકા ઓલી બાજુ.
હાથી આ ચટણી વાળો વિડીયો બનાવ.
એમની ઇન્ટરવ્યુ લેવો તો લઈ લો એ ભાઈ.
ક્યાં
લેવડાવો.
ઓલા ભાઈનું
પકોડા ખાવા?
ઇન્ટરવ્યુ લેવો હોય તો બોલાવો, એના બોલ છે. લઈ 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 આવો.
પૈસા આવી ગયા છે.
ને આ અમારે પાંચ જાતના આટા મિક્સ કરીને એનું કોટિંગ કરેલું છે. એનાથી ક્રન્ચી અને ખાવાની મજા આવે એના માટેનું આ પાંચ પ્રકારના આટા ભેળવેલા છે.
કોઈ નુકસાનકારક કોઈને વસ્તુ નથી આ.
કોઈ પણ જાતની નુકસાનકારક નહીં, પ્યોર નેચરલ ચટણી, પ્યોર નેચરલ બટેટાનું એક પણ બગડેલું પણ નહીં, સુપર વસ્તુ. ઓછા નફે ઝાઝો ધંધો કરવાની અપેક્ષા રાખીએ.
બરાબર
ગ્રાહકને સંતોષ એ જ અમારો નફો.
ચટણીની ખાસિયત શું છે તમારી આ?
ખાસ છે તમે નેચરલ રાખીએ છીએ, કોઈ પણ જાતનું આમાં કોઈ પણ જાતનું કેમિકલ કે કોઈ પણ જાત આડી અસર થાય એવું કોઈ વાપરતો નથી.
હમ હમ હમ.
પ્યોર આમલી અને ગોળની વ્યવસ્થિત બનાવીએ છીએ અમારા મોનોપોલીથી.
બરાબર. એટલે ચટણી પણ તમારી સિક્રેટ રેસીપીથી જ બનાવો છો અને પકોડાનું કોટિંગ પણ સિક્રેટ રીતે જ કરો છો?
સિગરેટ, હા, અમારે ગ્રીન ચટણી સિક્રેટ છે, ઓરિજિનલ જ બનાવીએ છીએ,
અચ્છા, એટલે તમારા જેવો ટેસ્ટ બીજે કશે નહીં મળવાનો.
કશે નહીં મળવાનો. અને પ્લસ અમારા નાના છોકરા ખાય કે સો વર્ષના ખાય, એક જ ટેસ્ટ, એક જ વસ્તુ, અને બીજી વખત એ ગ્રાહક આવે એવી જવાબદારી.
બરાબર.
ચાલો ઠીક.
આ તો વિડીયો તો લેવો. શક્તિ ફુલહાર આપણે.
મનોજભાઈ, મનોજભાઈ.
હા, એ મોટા બાપા છે.
ખાવાનું.